અને હવે વાત કરીએ જોખમી ચણતરમાં ચાલી રહેલા ભણતર વિશે.
ભયજનક બિલ્ડિંગ છે, ગમે ત્યારે સ્કોલરશીપ થઈ શકે એવો રિપોર્ટ પણ છે. એન જે વ્યાસ સાહેબ, સચિવ સાહેબ, એમનો ઓર્ડર હોવા છતાંય do officer R R Chaudhary એનો નિકાલ લાવતો નથી. બાળકોનો જીવ બચાવો તો આપશ્રીનો, સરકારશ્રીનો બહુ મોટો મોટો આભાર.
કોઈ તમને એવું કહે કે આ બિલ્ડિંગ જર્જરિત છે, તો તમે તેમાં અભ્યાસ કરવા માટે તમારા માસૂમ બાળકોને મોકલશો? નહીં મોકલો, કોઈ પણ નહીં મોકલે. પણ AHMEDABADમાં 800 માસૂમ બાળકોના માતા પિતા મજબૂર બન્યા છે. ગમે ત્યારે મોત બનીને બિલ્ડિંગ માથે પડે તેમ છે, છતાં તેમાં બાળકો ભણવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ક્યાં આવેલી છે આ સ્કૂલ અને કોના બાળકોના જીવ સાથે આ રમત કરી રહ્યું છે એ પણ જોઈએ.
જર્જરિત ચણતર, ભયમાં ભણતર. AHMEDABADમાં જીવના જોખમે અભ્યાસ. મણિનગરની નેલ્સન સ્કૂલ બની ખખડધજ. જર્જરિત બિલ્ડિંગ, પોપડા ખરતી દિવાલો, શૌચાલય પર ખડકેલા પિલર, આ દ્રશ્યો છે જ્યાં સેંકડો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તે મણિનગરની નેલ્સન સ્કૂલના. આમ તો 10 વર્ષ પહેલા આ જ સ્કૂલના બિલ્ડિંગને જર્જરિત હોવાનું કહેવામાં આવ્યું હતું, તેને ઉતારી પણ લેવાનું કહેવાયું હતું, પરંતુ રૂપિયાના ભૂખ્યા સંચાલકોએ ગોલમાલ કરી 10 વર્ષથી આ સ્કૂલને ચાલુ જ રાખી છે.
મણિનગર જે નેલ્સન સ્કૂલ આવેલી છે, લગભગ તે સંપૂર્ણ રીતે જર્જરિત થઈ ચૂકી છે અને સ્ટ્રક્ચર એન્જિનિયરનો રિપોર્ટ પણ આવી ચૂક્યો છે કે સમગ્ર સ્કૂલ જે છે તે જર્જરિત છે અને સ્કૂલનું જે બિલ્ડિંગ છે તે તોડી પાડવામાં આવે. તેમ છતાં પણ ડીઈઓ દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી જે છે તે કરવામાં આવી નથી.
800 વિદ્યાર્થીના ભાવિનો સવાલ હોવાથી ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી નેલ્સન હાયર સેકન્ડરી ખાતે. રિયાલિટી ચેક કરી તપાસ કરી તો સામે આવ્યું કે ખરેખર અહીં ભણવું એ મોતને જ આમંત્રણ આપવા સમાન છે. 2013માં જ આ સ્કૂલ બિલ્ડિંગને ઉતારી લેવા માટેનો રિપોર્ટ આવી ચૂક્યો છે, પરંતુ શાળાના સંચાલકો છે જેઓ બાળકના જીવ જોખમમાં મૂકીને પણ સ્કૂલ ચાલુ રાખવા અવનવા નાટકો કરી રહ્યા છે.
પિલ્લરો જે છે તે પણ ખડકી દેવામાં આવ્યા છે અને પિલ્લર પણ એવા છે કે તે પણ ટકી શકે તેવા બનાવવામાં નથી આવી રહ્યા. તમે જોઈ શકો છો કે આ બાથરૂમ છે, બાથરૂમની ઉપર જે છે તે આ પ્રકારનો આરસીસીનો પિલ્લર જે છે તે ચણી દેવામાં આવ્યો છે, એટલે ગમે ત્યારે આ પણ કોલેપ્સ થઈ શકે છે.
સૌથી મોટી અને ચોંકાવનારી વાત એ છે કે આ સ્થિતિ આજકાલની નથી. એક દાયકા પહેલા જ આ સ્કૂલનું બિલ્ડિંગ જર્જરિત હોવાનો રિપોર્ટ આવી ચૂક્યો છે. ગમે ત્યારે કકડભૂસ થવાના આરે આવેલા આ જર્જરિત બિલ્ડિંગ અંગે સંચાલકોથી લઈ ડીઈઓ અને ગાંધીનગર સુધી રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ જ પગલાં નથી લેવામાં આવ્યા.
10 વર્ષથી ડીઓ ઓફિસની અંદર અરજીઓ કરતો આવ્યો છું અને તે પ્રકારના કારણો બધા આપ્યા કે ફોટોગ્રાફ આપ્યા કે આ બિલ્ડિંગ બિલકુલ ભયજનક છે, બાળકો સુરતની જેમ તક્ષશિલાની જેમ આવી રીતના બાળકોનું જોખમ થશે તો જવાબદારી કોની? તો do officer એમ કે તમારે અહીંયા આગળ આવવાનું નહીં, અહીંયા આગળ પગ મૂકવાનો નહીં. અને ગાંધીનગર સચિવ શ્રી એન જે વ્યાસ સાહેબ, સચિવ સાહેબ, એમનો ઓર્ડર હોવા છતાંય do officer R R Chaudhary એનો નિકાલ લાવતો નથી છેલ્લા 4-5 વર્ષથી.
2013માં રિપોર્ટ આવ્યા બાદ પણ નેલ્સન સ્કૂલના શિક્ષણ માફિયાઓ તેમાંથી બચવાનો રસ્તો કાઢી લીધો. 2013માં જે બિલ્ડિંગને જર્જરિત કહેવાયું તે બિલ્ડિંગ માટે 2024માં સ્કૂલ સંચાલકો સ્ટેબલ હોવાનો રિપોર્ટ લાવ્યા અને એ રિપોર્ટ અને પુરાવા આપ્યા કોણે? આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને. ત્યારે સવાલ એ જ થાય કે 10 વર્ષ પહેલા જે જર્જરિત હોય તે જ બિલ્ડિંગ 10 વર્ષ બાદ સ્ટેબલ કેવી રીતે થઈ ગયું?
અમે શિક્ષણ નિરીક્ષકને તાત્કાલિક મોકલ્યા છે. 13 તારીખે પત્ર કર્યો છે અને આ પત્રને ધ્યાને લઈ આ પરીક્ષા બોર્ડની ચાલે છે. સત્વરે એક સપ્તાહમાં રિપોર્ટ આવી જશે. રિપોર્ટ આવ્યા બાદ અમે જે કંઈ શાળાને સૂચના આપવાની છે તે આપીશું. વર્ગ બંધ કરવાની જરૂર પડશે તો તાત્કાલિક વર્ગ બંધ કરીશું. અમે વિદ્યાર્થીની સલામતીને જ પ્રાયોરિટીમાં રાખી છે અને એ પ્રમાણે આગળ વધીશું.
આ દ્રશ્યો અને રિપોર્ટ ખુલીને કહી રહ્યા છે કે આ બિલ્ડિંગ વિદ્યાર્થીઓ માટે સલામત નથી. પરંતુ આ વાતની પુષ્ટિ કરવા જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ સ્થળ પર પહોંચી તો નેલ્સન સ્કૂલના સંચાલકો દાદાગીરી ઉપર ઉતરી આવ્યા. સિક્યોરિટી ગાર્ડે બેફામ બની મીડિયાની ટીમને રોકી અને નફ્ફટ સંચાલકો તો શાળામાં હાજર જ જોવા નહોતા મળ્યા.
શાળાને સૂચના આપી છે અને જરૂર પડે આ બાબતે અમે નોટિસ બી પાઠવીશું, કારણ કે આ જે શાળા છે એ વિદ્યાર્થીઓ માટે યોગ્ય સલામત છે કે કેમ એ કોઈ પણ જોવા માગે, વાલી જોવા માગે કે મીડિયાના, તો એ આપણે બતાવવા માટે બંધાયેલા છીએ, એવું કરી ન શકાય.
ગાંધીનગરનો રિપોર્ટ અને એએમસી આપેલા રિપોર્ટ અલગ અલગ છે. શાળા સંચાલકો કંઈ ખુલીને બોલવા તૈયાર નથી, ત્યારે આવી જોખમી શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ માટે મોકલવા કે નહીં તે અંગે વાલીઓ પણ મૂંઝવણમાં મુકાયા છે.
11-11 વર્ષ વીતી ગયા તેમ છતાં બી જો આટલી ગંભીર બાબતને ધ્યાન ઉપર ના લેતા હોય ત્યારે ખરેખર વાલીઓ માટે નિરાશાજનક બાબત છે કે ભાઈ, એમના છોકરાઓ જીવના જોખમે ભણે છે ત્યાં આગળ.
ડીઈઓનો દાવો છે કે એક સપ્તાહમાં રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી થશે, પરંતુ સવાલ એ થાય છે કે 10 વર્ષ સુધી કેમ કોઈને આ સ્થિતિ ન દેખાણી? મોતના માંચડા નીચે ભણતા ગુજરાતના ભાવિ માટે જવાબદાર કોણ? શિક્ષણ વિભાગમાં ફરિયાદ થઈ છતાંય કાર્યવાહી કેમ નથી કરવામાં આવી? સંચાલકોને તો ચિંતા નથી, તંત્રને પણ કોઈ ફિકર નથી. શું તંત્ર પણ કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે? Ashutosh Upadhyay, news capital.